જૂનાગઢના રાજુ સોલંકીના પુત્રનું અપહરણ કરી ગણેશ ગોંડલ દ્વારા માર મારવાની બહુચર્ચિત ઘટનામાં રાજુ સોલંકી તથા ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા વચ્ચે સમાધાન થયું છે જયરાજસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે અમારા વચ્ચેની ગેરસમજ દૂર થઈ છે આ વાતને કોઈ અવળે માર્ગે ન લઈ જાય જ્યારે રાજુ સોલંકીએ જણાવ્યું હતું કે સમાજના બે ચાર આગેવાનોએ ગેરમાર્ગે દોર્યા હતા ચર્ચાના અંતે આજે મળવાનો અમારે ફરીથી નિર્ણય થયો આજે અમારે એવી રીતે મળવાનું હતું સમાજના તમામ આગેવાનો અમારા ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા આગેવાનો કોંગ્રેસ સાથે જોડાયેલા આગેવાનો અને દલિત સમાજના આમ આગેવાનો બધાની સાથે મળીને અમે એક આયોજન કર્યું હતું અને એના ભાગરૂપે આ કોન્ફરન્સ બોલવામાં આવી છે મારી દૃષ્ટિએ મેં કોઈ આવી વાતો સાંભળેલી નથી પણ આજુબાજુમાંથી મને એવી વાત મળેલી કે ભાઈ રાજુભાઈ સોલંકીએ કોઈ મોટા પૈસાનો સોદો કરીને સમાધાન કર્યું છે તો હું સ્પષ્ટતા કરું છું કે આ સમાધાન બાબતે રાજુ સોલંકીએ એક પણ રૂપિયો મારી પાસેથી લીધેલો નથી એની હું નિષ્ઠાથી ચોકવટ કરું છું રાજુ સોલંકીએ જરૂર મારી પાસે એક વાત રજૂ કરી છે પણ એમાં રાજુ સોલંકીનો કોઈ સ્વાર્થ નથી રાજુ સોલંકીએ મારી પાસે એ વાતનો પ્રસ્તાવ મૂક્યો હતો કે હું અમારા સમાજની ગરીબ દીકરીના સમૂહ લગ્ન કરવા જઈ રહ્યો છું સમાજ પાસેથી મારે ફાળો લેવાની ઈચ્છા નથી તમે મને આ સમૂહ ભોજન સમારંભના ખર્ચમાં તમારે મને મદદ કરવાની છે અને આ ભોજન સમારંભ તમારે મને કરાવી દેવાનો છે અને એમાં મેં રાજુને હા પાડેલી છે બાકી રાજુએ કોઈ રોકડા પૈસાની વાત કોઈ સમાધાન પેટે સોદાની વાત રાજુ સોલંકીએ મને ક્યારેય કરેલી નથી રાજુ સોલંકી ક્યારે એક પણ પૈસાનો મારે વહીવટ થઈલો નથી હું બધાને વિનંતી કરું છું કે આ પ્રકરણને અવડે રસ્તે દોરવા માટે ગુમરાહ કરવા માટે જે વાતો સમાજની વચ્ચે મૂકવામાં આવે છે એમાં મૂળ મુદ્દો પૈસા છે પૈસાની આ સમાધાનની અંદર કોઈ વાત નથી આવી પૈસાનો કોઈ સોદો નથી જે મારી અને રાજુ સોલંકીના પરિવાર વચ્ચેની જે ગેરસમજ હતી એ ગેરસમજ અમે સામે બેસીને દૂર કરી છે મારે આ પ્રકરણમાં વધારે એવું કહેવું છે કે સંબંધર પ્રકરણ જ્યારે બન્યું ત્યારે સામાન્ય ઉગ્ર બોલાચાલીનો મામલો હતો આ મામલો વધીને બે દિવસમાં બનાવ પછી પૂરો થવાનો હતો પણ રીબડા આલી આખે આખા પ્રકરણને ગેરમાર્ગે દોરવા માટે રાજુ સોલંકીને કાંઈ કીધું સમાધાનનું કાંઈ આમ વાત કરી આ તે વાત કરી પૂરેપૂરા સમાજને ગુમરાહ કરવામાં જો મુખ્ય ફાળો કોઈનો હોય તો રીબડા અનિરુદ્ધ રહ્યો છે રાજુ સાથે બેઠા પછી મને ઘણી ઘણી વાતની ખબર પડી કે આ પ્રકરણમાં રાજુ કે દોષિત છે જ નહીં અને આ પ્રકરણને અવળો રસ્તો ચિંધાણવા માટે આખે આખી વાતને ગુમરાહ કરવા માટે અને પ્રકરણ અને આખે આખું ડાયવર્ટ કરવા માટે માત્ર ને માત્ર જો આમાં કોઈનો હિસ્સો હોય તો આ પ્રકરણને ગેરમાર્ગે દોરવામાં રીબડા અનિરુદ્ધનો હિસ્સો છે રાજુ સોલંકીએ ક્યારેય પૈસાની વાત કરી નથી રાજુ સોલંકીના પુત્ર જે મારી બાજુ બેઠો છે સંજય એમને કોર્ટ સમક્ષ જે કાંઈ બનાવની હકીકત હતી એ હકીકત કોર્ટ સમક્ષ એને રજૂ કરી દીધી છે વાત હવે પછીના કેસની છે તમારા કેસની રીતે પણ સમાધાન થઈ ગયું છે કાયદાની રીતે પણ સમાધાન થઈ ગયું છે અને મૌખિક અમે બેઠા પછી એક પારિવારિક ભાવનાથી અમારી વચ્ચે આ સુખદ અંત આવ્યો છે આ વસ્તુને કોઈ અવળે રસ્તે ન દોરે કોઈ જુદી રીતે ન જોવે રાજુ સોલંકી પણ ભોગ બનીને આવ્યો છે ત્યારે એને કોઈએ ક્યાંય કરી દીધું નથી અનિરુદ્ધે માત્ર ને માત્ર વાતું કરી છે અનિરુદ્ધ તરફથી રાજુ જેલમાં ગયા પછી કોઈ જાતનો સહકાર મળેલો નથી રાજુની હાજરીમાં હું કહું છું રાજુ સોલંકી આજથી બે વર્ષ પહેલા જે ગણેશ ગોંડલ અને સંજુ સોલંકીનો જે ઝઘડો હતો એ ઝગડામાં મેં બાર કલાક મથામણ કરી અને એફઆઈઆર દાખલ કરાવી ત્યારે એક પણ સમાજ નો આગેવાન મારી સાથે નહોતો એફઆઈઆર લઈ આવ્યા પછી સંપૂર્ણ રીતે સામૂહિક આત્મહત્યાનું અલ્ટિમેટમ આપેલ કે ગણેશ ગોંડલની ધરપકડ ના થાય તો અમે આખો પરિવાર આત્મહત્યા કરશું ઈ આત્મહત્યાના સામૂહિક આત્મહત્યાના પ્રેસરમાં આવી સરકાર સિંહે ગણેશ ગોંડલની ધરપકડ કરી ત્યાર પછી હું રાજકોટ આવેલો મારી બીપીની દવા ચાલુ છે દવા લેવા આવેલો મને મારા એક આગેવાનનું જે દેવદાનભાઈ મુસળિયા છે એમનો મને ફોન આવેલો કે મને અનુરૂચિ બાપુનો ફોન આવેલો છે અને આપણે બાપુને મળવા જવાનું રીબડા છે ત્યારે હું રાજકોટથી વિતરણ રીબડાની નજીક હતો મને ફોન આવ્યો એટલે મેં કીધું હું આ રીબડાની બાજુમાં જ છું ત્યારે યોગેશ ભાષા પિન્ટુ બગડા અને દેવદાન મુસળિયા મને બાપુ પાસે લઈ ગયા બાપુ પાસે લઈ ગયા અને મને એવું કીધું કે આપણે ગોંડલ જવાનું છે જેમ જયરાજસિંહ જાડેજાને ગોંડલ ગણે રીપડા આવ્યા અને અમારી આબરૂ કાઢી એમ આપણે જયરાજસિંહ બાપુને આબરૂ કાઢવા જવાની છે તો મને થોડોક રોષ હતો કે મારા દીકરાનો અપહરણ મારા દીકરાને મારો એના અનુસંધાન મને વાતમાં આવી ગયું લડાઈ ગોંડલ બીચ રીબડાની હતી આમાં દલિત સમાજને કાઈ લેવા દેવા નહોતું પણ દલિત સમાજની ક્યાંક ને ક્યાંક દલિત સમાજના બે ત્રણ રાજકોટ જિલ્લાના આગેવાન બે ત્રણ જુનાગઢ જિલ્લાના આગેવાન આખા ગેંદ ગેરમાર્ગે દોર્યો મારો સમાજ નિર્દોષ છે મારા સમાજનામાં ક્યાંય દોષ નથી સમાજે મને મદદ કરી છે એ બદલ સમાજનો હું આભારી છું પણ સમાજના બે ચાર આગેવાન જૂનાગઢ જિલ્લાના ને બે ચાર આગેવાન રાજકોટ જિલ્લાના જે સમાજને ગેરમાર્ગે જોયો છે અને આખું મને સૂચના દેવામાં આવી કે આપણે ગોંડલ જવું છે અમે ગોંડલ આવ્યા ગોંડલ આવી અને અમે જયરાજસિંહ બાપુની આવરૂ કાઢી અને જય મનુષ્ય બાપે દીધી પ્રમાણ મેં બોયલા આવ્યું વર્તન કર્યું એ વર્તન કર્યા પછી એ વિષય પૂરો થઈ ગયો એવા આપણે ભાઈ જે કરવું કરી લીધું ધરપકડ થઈ ગઈ છે જેલમાં વી ગયા ગણેશભાઈ આપણે આપણે ઇન્ટ્રી પાડી એવા દલિત સમાજની તંગડી આપણી ઊંચી રહી ગઈ હવે આપણે વિષય પૂરો કરવાનો પછી મને સૂચના આપવામાં આવી કે હવે આપણે કિતાબાને રાજીનામું માંગવાનું છે સમાજના આગેવાન દેવદાન મુસળિયા આ ભાઈ યોગેશ સાસા એ મને અને દિનેશ પાતર દિનેશ પાતર ને રાજુ સખિયા આ મને સૂચના આપતા ગયા કે હવે આપણે ગાંધીનગર જાવ છું બે લાખ બાઇકની મેં ચેલેન્જ કરી અને સમાજ અમને સહકારે આપ્યો સમાજ ત્યાર હતી જવા માટે પણ ક્યાંક ક્યાંક ગેરમાંથી અનુરૂપસિંહ બાપુ બાપુને સમાજના જે આગેવાન છે અમારા જુનાગઢ જિલ્લાના અને જે રાજકોટ જિલ્લાના બે ત્રણ આગેવાન છે એને ગેરમાર્ગે આખા સમાજને જોયું અને ગીતાબા રાજીનામું માંગવાનું અને ગીતાબા રાજીનામું આપ્યા પછી અનુરૂચિત જાળજાના દીકરાને ચૂંટણી લડાવવાની આવી રીતના ગેલ માગે સમાજને દોર્યો અને મને પણ જોયું એટલે હું એની વાતમાં આવ્યું કે આપણા સમાજના આગેવાન છે આ સંધુ સોલંકી છે રાજુ સોલંકીનો દીકરો નથી રાજુ સોલંકી ત્રીસ વર્ષથી સમાજ માટે લડાઈ કરે છે અને ગમે ત્યારે ધોયડો જાય આ ધીરે રીતે જવાનું થાય તો રાજુ સોલંકી જાતો એટલે મેં કીધું આ દીકરો રાજુ સોલંકીનો નથી આ સમાજનો કીધો સમાજ તે નિર્ણય કરે એટલે આખા સમાજને ગેર ગેરમાર્ગે દોરવાનું કામ આપણા સમાજના બે ચાર આગેવાનું જુનાગઢ જિલ્લાના બે ચાર રાજકોટ જિલ્લાના અને જાડેજાએ છે અને જ્યારે મારી મારે સમાજને પૂછવું જોઈએ સો ટકા પૂછવું જોઈએ સમાજના કીધું છે મેં તો મારે સમાજને પૂછવું જોઈએ પણ ક્યારે કે સમાજે મને મદદ કરી સો ટકા મારે સમાજને પૂછવું જોઈએ હું જયારે જેલમાં ગયો મારા આખા પરિવારને જેલમાં નાખી દીધા જેલમાં નાખ્યા પછી સમાજના સૌથી પહેલા ધોરાજી તાલુકાના યોગેશ પાસે આથું ચાક મારે રાજુ સોલંકીને કાંઈ લેવા દેવાની બીજા નંબરે દેવદાન મુસળીએ ક્યાંક ને ક્યાંક સમાજ તો ત્યાર હતો એક એવું મોટું આંદોલન થઈ રહ્યું હતું કે તમે ઊંડા ભૂલી જાય એવું મોટું જબરદસ્ત આંદોલન થાય તો રાજુ સોલંકી ક્યાંક ને ક્યાંક મોટો થાય તો સમાજના આગેવાનું કપાત હતા એટલે આંદોલન ના કર્યું સમાજના લોકોને રોકવામાં આવ્યા કે આપણે આંદોલન જ કરવું આપણે કાંઈ તો રાજુ એના પાપે અંદર જેલમાં ગયો છે મને મદદ ના કરી મારી ઘરવાળી જાતિને આગેવાનું પુષ્ટિ કરેલા ભાઈ મારા ઘરવાળાને મારા દીકરાને તમે આખું ગુજરાત જાણે છે કે રાજુ સોલંકી ઉપર ને રાજુ સોલંકીના પરિવાર ખોટી ગુસી ટોક થઈ છે આખો સમાજ જાણે છે પણ ક્યાંક ને ક્યાંક સમાજના આગેવાનું તંત્ર સેટિંગ કરીને અમને જેલમાં નાખવામાં આવ્યા અને જેલમાં ગયા પછી સમાજના આગેવાનું જ અમારા જુનાગઢ ડિવાયનું સન્માન કરવા હું કામી ગયા હતા ભાઈ તમે કેમ કે આ જે જૂનાગઢના ડિવાઈસ પી થાય છે તમારા સરમતિ થાય છે રાજુ સોલંકીને જેલમાં ને કોઈ બદલ સમાજના આગેવાનો જે આ કહેવાતા આગેવાનોને હું નામ દઉં છું કે સન્માન કરો કે સાહેબ તમે બહુ સારું કર્યું રાજુ સોલંકીને તમે જેલમાં નહીં થયું તમે મને મદદ કરી હોત મારા ઘર ઘરવાળાઓને પાંચ રૂપિયાની મદદ કરી હોત પાંચ કિલો બાજરો નાખી હોત તો મારે સો ટકા સમાજના આગેવાનો પૂછું પડે કે તમે મને મદદ કરી છે હું જેલમાં ગયો તો મને જેલમાંથી બહાર કાઢ્યો છે અમે મારા પૈસા આવ્યા પણ લડાઈ જીબડાવીસ કોંડલની હતી અને સમાજના આખાને ને ગેરમાર્ગે દોર્યો છે આ સમાજના આગેવાનું અને અનુશ્રી બાપુનું કરેલું છે આ બધું એમાં ગેરાથી જાડેજા અને ગણેશ જાડેજા નિર્દોષ છે અને ખોટા આખા સમાજને ગેરમાર્ગે દોર્યા છે કાંઈ બોલાઈ ગયું જય ભીમ નમો બધા સમાજ મને માફ કરજો નહીં ફરિયાદ ખોટી નહોતી બનાવ થયો તો જે બનાવ થયો છે એ બનાવ થયો હતો પણ એક રસ્તો કોઈ પણ ઝઘડાનો કોઈ પણ ઝઘડો થાય તેનો રસ્તો એક સમાધાન છે તો સમાધાન મને કોઈ પ્રેશરથી કોઈ લાલચથી કે કોઈ દબાણથી મને રાજુ સખિયા નો એક ઓડિયો જોયો મેં હમણાં વિડીયો એમાં રાજુ સખિયા એમ કીધ કે રાજુભાઈ સોલંકી પાંત્રીસ લાખ રૂપિયા ભાઈ અનુરસિંહ પાટી લેવા તો જે તે સમયે જયરાજસિંહ બાપુ મારી બાજુમાં બેઠા હતા જે તે સમયે મને બે કરોડ રૂપિયાની ઓફર હતી તો હું બે કરોડ લઉં કે પાંત્રીસ લાખ લઉં ભાઈ પૈસા જ મારે જોતા હોય તો અનુરસિંહના પાંત્રીસ લાખ ના લો જયરાજસિંહ બાપુના બે કરોડ હું લઈ લઉં એ રૂપિયો લીધો નથી અને મારે પૈસાની જરૂરી નથી ભાઈ નહીં સમાજ વિરોધમાં નથી જે સમાજના આગેવાનો છે જે બે ચાર કહેવાતા જુનાગઢ જિલ્લાના બે ચાર કહેવાતા રાજકોટ જિલ્લાના જેને ભાઈ વાળા મારા વખાણ કરવા તમને ખબર છે ભોગાવદન માં ભેગા થયા તો પંદર જણાથી થી હોળ જણા માણસ નહોતા અને આજે તમે પાછળ પેલા સમાજના જ આગેવાનો છે જે પવિત્ર નિષ્ઠાવાન છે આગેવાનો અમારી સાથે છે પણ જેને ભાગ બતાવી વાળા જેને પૈસા જોતા જે આની પહેલા તમને ખબર હોય તો દિનેશ પાટર ઉપર જે કંઈ બનાવ થયો હતો અને દિનેશ પાટર રોતો તો એ વિડીયો તમને જો બતાવ્યું હમણાં એનો રોતો રોતો ત્યારે એ મને વાવળવા મિલા છે કે એ સુરત મિટિંગ થઈ ગઈ અને સુરત થી કોઈ ચોક્કસ આગળ પૈસા લેવાને આવવાના હતા એટલે આવા એના ધંધા છે સમાજને હાથ જોડીને વિનંતી છે કે આવા આગળ વાતોમાં ના આવતા અને મારે પૂછવું જોઈએ સમાજને પણ જયારે મને સમાજે મદદ કરી હોય તો મારે સો ટકા પૂછવું જોઈએ કોઈ સમાજના માણસ એક કિલો તેલ મારે ઘેરે એક કિલો બાજરો આપી ગયા હોય તો મને કે અમે એક કિલો બાજરો કે દસ રૂપિયા રાજુભાઈ ને ઘેરે કે ના મદદ કરી છે તો મારે સો ટકા પૂછવું જોઈએ